પબ્લિક કે છે તો પબ્લિક જોડે દાદાગીરી કરે છે, ગેરવર્તણૂક કરે છે લોકો જોડે. આ બધા મજૂરી વર્ગ વાળા છે.
નેટ જ નહીં આવતું એમ કે.
એક અનાજ આલે, એક અનાજ બાકી મેલે અમારા. ઘઉં આલ્યા હતા કે ચોખા પતી ગયા ત્યાંથી.
કહેવા પ્રમાણે ચોખ્ખી ના આપે.
સરકાર સામાન્ય જનતા માટે વિવિધ યોજનાઓ અને સેવાઓની જાહેરાત કરે છે, પણ તે શું લોકો સુધી પહોંચી રહી છે કે નહીં તેની ખાતરી કરવામાં આવતી નથી અને બસ તે તકનો લાભ લઈ સરકાર અને જનતા વચ્ચે વ્યવહાર કરતા વચોટિયાઓ કાળી કમાણી કરી જાય છે. તેવી જ એક ઘટના Anand જિલ્લાના ભવાનીપુરામાંથી સામે આવી છે, જેમાં એક સસ્તા અનાજની દુકાનમાં લોકોને છેતરવામાં આવે છે. શું છે આખો બનાવ, તેના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. હાલ Anandના પેટલાદ તાલુકાના ભવાનીપુરામાંથી એક ઘટના સામે આવી છે, જેમાં સસ્તા અનાજની દુકાનમાં લોકોને યોગ્ય અનાજ નથી મળતું અને ઘણીવાર તો 2 મહિના સુધી અનાજ નથી મળતું, જેનો વિરોધ કરતા લોકોએ હોબાળો કર્યો છે અને તેની ફરિયાદ મામલતદાર કચેરીમાં પણ કરી છે. જેના પર ઇન્ચાર્જ મામલતદાર હસમુખ મકવાણાનું શું કહેવું છે પહેલા તે સાંભળી લઈએ.
હવે જે વસાવા મનોહર ભેજીભાઈની જે વ્યાજબી ભાવની દુકાન આવેલી છે ભવાનીપુરા, તેમાં ગ્રામજનોની રજૂઆત હતી કે ત્યાં ગેરરીતિ થતી હોવાની અનાજની. તે બાબતે અમારી પુરવઠા ટીમ દ્વારા, નાયબ દ્વારા પ્રાથમિક તપાસણી કરવામાં આવેલ છે. એનો રિપોર્ટ આજરોજ માનનીય જિલ્લા પુરવઠા અધિકારી શ્રી સાહેબને કરવામાં આવ્યો.
શું કાર્યવાહી કરવામાં આવી છે?
એમાં જે સ્થાનિક કક્ષાએ જઈને લોકોને પૂછપરછ કરતા ભાઈ અનાજ ઓછું મળતા હોવાની એવી ફરિયાદ જે ધ્યાને આવે છે, એ બાબતે હવે વિગતવાર તપાસ સંપૂર્ણ કરવામાં આવશે. એનો અલગથી તપાસણી અહેવાલ મોકલી આપવામાં.
આ વિશે વધુમાં એક જાગૃત નાગરિકે શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
મારવા માટે ખોલે છે, અંગૂઠો લઈ લે છે, પછી જ્યારે પછી 2 જ દિવસ ખોલવાનું, પછી એમને અનાજ નહીં મળતું. પછી એ લોકો એવું કહે છે કે તમને આવતા આવતા મહિને આપીશું. પછી નિયમ એવો છે કે અંગૂઠો મળ્યો, અંગૂઠો પડ્યો એટલે તમારું અનાજ કપાઈ ગયું.
ચોખા થઈ રહ્યા, ઘઉં થઈ રહ્યા, બસ બસ આવું કરે. બસ આવું આવું,
એટલે એ કોઈ ફોલ્ટમાં આવતા નહીં. આ લોકો લોકોના બે બે મહિના સુધી, બે બે મહિના સુધી લોકોના આ રીતે છેતરે છે ભાઈ.
બસ આવું. ઘઉં થઈ રહ્યા, બાજરી થઈ રહી, ચોખા થઈ રહ્યા, બસ બસ આવું જ બોલવાનું.
અને આજથી કાલથી ને 25 વર્ષથી આ ભાઈના ધંધા છે. હું તકેદારી કમિટીમાં છું. મેં એમને ફોન કરીને પૂછો, ફોન કરીને કેટલી વોર્નિંગ આપી છે, કેટલી વાર એ લોકોને સમજાયા છે કે ભાઈ પબ્લિકના રીતે ના કરો. સવારમાં 5 વાગે લોકો આવીને લાઈનમાં ઉભા રહે છે. કેમ કે 3 જ દિવસ આપે છે અનાજ, બધાને ખબર છે કે 3 દાડા થઈને બંધ થઈ જશે, એટલે 5 વાગે સવારમાં આવીને ઉભા રહે છે આ લોકો.
તે 12 વાગતા હોરી બસ, પછી 12 વાગે એટલે બંધ.
અને પછી 12 વાગે એટલે બંધ કરી દે છે.
પછી બાજરી થઈ રહી, ચોખા થઈ રહ્યા, ઘઉં થઈ
અને અત્યાર સુધી 2 વાગ્યા પછી 2:30 વાગે સર્વર ચાલુ થાય. 2:30 વાગ્યા પછી આ ભાઈને પૂછો તમે, અત્યાર સુધી એના મંડળીના રેકોર્ડથી અત્યાર લગીનમાં 2:30 વાગ્યા પછી કોઈ અનાજ આપ્યું નથી.
કોઈ નહીં.
મળી જ નહીં અનાજ.
આપે છે કોઈને?
આ લોકોને અંગૂઠા લઈ અને કે છે તમને આવતા મહિને આપીશું, હજુ એમને અનાજ મળ્યું નથી. હવે એ નિયમ જ નથી. તમને અંગૂઠો આપે એટલે તમારા કોટાનું અનાજ કપાઈ જાય છે. આ લોકોને વસ્તુનું નોલેજ છે નહીં, એટલે પબ્લિકને આ છેતરે છે.
અહીંયા એક વ્યક્તિ હોય ને, 10 વ્યક્તિ હોય એને 10 કિલો અનાજ આલે છે અને 20 વ્યક્તિ હોય ને એને 10 કિલો અનાજ આલે.
તમને એક વ્યક્તિ દીઠ 2.5 કિલો ચોખા ને 2.5 કિલો ઘઉં મળે.
પણ આ તો ઓછું અનાજ મળે સાહેબ અમને. ઓછું આલે. રાજા હોય એને 10 કિલો.
જે પ્રમાણે વચોટિયાએ અનાજનો ગોટાળો કર્યો છે અને લોકોનું અનાજ પચાવી પાડ્યું છે તેના વિશે તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.